સેટેથી લેવાનો વાળો લા આનો મોટો માઠ આવે જો ગોપીનું લઈ લે ખાસ દેખાવો જોઈએ અમારો માણસ પ્રખ્યાત થઈ ગયો ચૈતર હોય અંગારે. ચાલો હાર બી પહેરી નાખે જો જનોઈ લાગીલા જનોઈ ટા પેલું મોટા
પાણી નથી આપવાનું.
હું ક્યાં ગયો?
હિરોઈન ના પાત્ર હોય છે. જવાબદારી તમારી કંપની વાળાની છે, ખબર પડે કે હું પોલીસ વાળાએ નાખી દેલું.
કયા પોલીસ વાળા?
क्यों पानी नहीं देगा? कंपनी की जवाबदारी है,
किसने मना किया?
पुलिस वाले की जवाबदारी है।
नाम बोलो, नाम बोलो।
हमारे एरिया में रह गई ये तानाशाही सब है ना, भूत भूत जो भरा है ना वो निकाल देना मोबाइल में। पानी के लिए मना कर रहे हो, चार्ज के लिए मना कर रहे हो, किसने बोला है?
પાણી નથી આપવાનું.
बुला साहब को।
સંદીપભાઈ, સંદીપભાઈ.
પાણી હું નાખે? તમારે અહીંયા કંપનીની જવાબદારી છે, પાણી હું નાખે? ઉચકી ઉચકીને બહાર નાખી દે એકાદ વખતે, ત્યારે ખબર પડે.
आदमी भी मान
કોણ ના પાડે છે પાણી માટે તો મોબાઈલ ચાર્જ કરવા માટે? આવો આ બાજુ.
બોલાવો, કોણ છે?
કયો પોલીસ વાળો?
इधर आ जाओ।
इसको बुला के लेके आओ उधर।
वो ना बोल गाड़ी लाके
પાણી માટે થોડું ના થાય કે નહીં.
ના, ધુમાડા કાઢી નાખજો આ, બરાબર? શાંતિથી બેઠા છે એટલે એનો મતલબ એવું નહીં કે ભાઈ
ચાલો ફોન.
પાણી નાખી
હા, ગરબા મારી કનેક્શન જ કાપી.
बुला बुला किधर गया?
કરજણનું પાણી પાણી મળે નહીં એમ કીધે ને આ કંપનીઓ ચલાવવા.
હા, કંપની ચલાવવા પાણી નહીં આપીશું, બંધ કરી દે, પાઇપો કાપી નાખું આપણે.
બાજુ રાખીશું.
પાણી નહીં આપવાનું ને. पुलिस वाले को बुला, कौन कोई बोल ना बोल के गया।
જતીન,
साहब, कहाँ के हो?
तुम मना कर रहे हो ना।
गेट के बाहर निकलना है कि नहीं निकलना है?
बुला ना, कौन मना करा, बुला।
કુલરો તો ખાલી જ છે.
કુલર લઈ જાય, કુલર એ ભરી લેવાનું.
દેવભાઈ ત્યાં બી ખાલી જ હતું.
હા, એ જ છે બધા.
ચમકારો તો મહિલો જ ના. हाँ, वो बंगाल टाइगर का वहम निकाल देना का हमारा टाइगर देखो इधर सोया हुआ है, ठीक है,
હા,
जिंदा है अभी।
टाइगर जिंदा है अभी।
हमारे भी टाइगर वही, हमको कोई दिक्कत
आप मना कर रहे हो कि पानी के लिए मोबाइल चार्ज के लिए, ऐसा थोड़ा चलेगा।
हमें कोई दिक्कत नहीं आएगी।
જય આદિવાસી, જય જોહાર. ગઈકાલ બપોરથી જ ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી નાઇટ્રેટ કંપનીમાં જે છેલ્લા પંદર દિવસથી અહીંના જે કામદારો હતા એમની જે માંગણીઓ હતી એને લઈને જે હડતાલ ચાલી રહી હતી, એના સમર્થનમાં માનનીય ધારાસભ્ય શ્રી ડેડિયાપાડાના ચૈતરભાઈ વસાવા ગઈકાલે બપોરથી જ સતત ખડે પગે આ લોકો હાથે ઊભા રહી અમારી ટીમ સાથે જે માંગણીઓ હતી આ કામદારોની, એ માંગણીઓ લઈને સતત કંપનીના મેનેજમેન્ટ સાથે ચર્ચાઓ કરવા માટે અહીંયા બેઠેલા છે. પરંતુ આ કંપનીનું જે મેનેજમેન્ટ છે એનું પેટનું પાણી હલતું નથી. આ લોકો જાણે કે જે વર્ષોથી શોષણ કરી રહ્યા છે, ખાસ કરીને જે કામદારો છે, આદિવાસીઓ છે, અહીંના લોકલ, કે જે લોકોએ આ કંપનીને આગળ લાવવામાં સિંહ ફાળો આપ્યો છે અને દસ છેલ્લા દસ પંદર વર્ષથી પણ વધારે સમયથી નોકરી કરતા હોવા છતાં પણ આ લોકોને કાયમી કર્યા નથી, એમનું પગાર નથી વધારવામાં આવ્યો, નથી કોઈ જાતની ગ્રેજ્યુએટી આપવામાં આવી કે નથી કોઈ મેડિકલના લાભો કે ઘણા ઘણી બધી સમસ્યાઓ છે. ત્યારે ડેડિયાપાડાથી માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા કામદારોના સમર્થનમાં સમગ્ર અમારી ટીમ સાથે જોડાયેલા છે. આજુબાજુના બધા જ આગેવાનો પણ અહીંયા છે. આપ જોઈ શકો છો અહીંયા ગઈકાલથી જ રાતવાસો પણ ચૈતરભાઈ વસાવાએ અહીંયા કામદારો સાથે કરેલો છે. ત્યારે આ એક ખૂબ જ દુઃખદ અને શરમજનક બાબત કહેવાય કે આદિવાસી વિસ્તારોમાં જે આવી બહારથી આવેલી કંપનીઓ છે એ અહીંના જે લેન્ડ લૂઝરો છે, સ્થાનિક આદિવાસીઓ છે, એમની સાથે શોષણ કરી રહી છે. ત્યારે જ્યાં સુધી આ કામદારોને ન્યાય નહીં મળે ત્યાર સુધી અમે માન્ય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની આગેવાનીમાં એમની સાથે સમગ્ર ટીમ સાથે કામદારોના સમર્થનમાં અહીંયા છીએ અને અહીંયા રહીશું.